નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આલ્બેનિયાના વડાપ્રધાને ટ્રમ્પની મજાક ઉડાવી. મેક્રોન અને અન્ય મોટા નેતાઓ હસી પડ્યા. એલોન મસ્કની સંપત્તિ 500 બિલિયન ડોલર્સ, વિશ્વનો પ્રથમ ટ્રિલિયન બનવા પ્રબળ દાવેદાર. ઉત્તર પ્રદેશના ચાર જિલ્લામાં હાઈ એલર્ટ. બરેલીમાં 48 કલાક ઇન્ટરનેટ સેવા કરાઈ બંધ. સરકાર પ્રજા વચ્ચેની ખાઈ વધે તો હિંસક આંદોલન થાય, ભાગવતે આપ્યું નિવેદન. ગુજરાતના 122 તાલુકામાં વરસાદ. સૌથી વધુ ચોટીલા અને જૂનાગઢમાં વંથલીમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો. ભારત અને ચીન સ્વાભિમાન દેશ છે. ટ્રમ્પનો ટેરિફ નિષ્ફળ રહેશે. પુતિને યુએસ, યુરોપ પર કર્યા આકરા પ્રહાર. જેએનયુમાં રાવણ દહન વખતે વિવાદ. પૂતળા પર ઉપર કમર ખાલિદ અને શારજીલની ફોટો લગાવતા બબાલ મચી ગઈ. ગુજરાતના 83% માર્ગ અકસ્માતથી મોત ઓવરસ્પીડના કારણે થાય છે. એનસીઆરબીનો રિપોર્ટ આવ્યો સામે. અમેરિકાના વલણમાં અચાનક પલટો આવ્યો. ખુલ્લેઆમ યુક્રેનની સાથે ગયું અને પ્રમુખ પુતિન હવે શું કરશે? માન્ચેસ્ટરના સાયનેગોગમાં સામૂહિક ખંજરબાજી. શંકાસ્પદ પોલીસના હાથે કરાયો ઠાર. ઇલોન મસ્કની સંપત્તિ 500 બિલિયન ડોલર્સે પહોંચી. ટૂંક સમયમાં જ ટ્રિલિયન થઈ જશે. ભારત અને ચીન વચ્ચે ઓક્ટોબરના અંતથી શરૂ થશે સીધી ફ્લાઇટ. 5 વર્ષ બાદ હવાઈ સેવા ફરીથી શરૂ કરાશે. અમેરિકામાં શટડાઉન પર રાજકારણ. ટ્રમ્પે ડેમોક્રેટ્સ શાસિત રાજ્યોને ફંડિંગ રદ કર્યું. રેલવે ઈ ટિકિટ બુક કરતી વખતે નવો નિયમ લાગુ. ઓનલાઈન ટિકિટ રિઝર્વેશન ખુલતા પ્રથમ 15 મિનિટ આધાર પ્રમાણીકરણ કરવાનું રહેશે. સુરેન્દ્રનગર જનસેવા કેન્દ્રને નજીક એસબીઆઈનું એટીએમ 3 મહિનાથી બંધ. અમદાવાદમાં રખડતા પશુઓને પકડવાને લઈને વિવાદ થયો. એક સપ્તાહમાં જ રોડ ઉપર રખડતા પશુઓ પકડવા કમિશનરનો મોટો આદેશ. સાયલામાં સરકારી અનાજ બારોબાર વેચતો દુકાનદાર ઝડપાયો. દુકાનદારમાંથી જ 40,000નો અનધિકૃત અનાજનો જ જથ્થો કરાયો જપ્ત. વાપીમાં એમડી ડ્રગ્સનું કારખાનું ઝડપાયું. 25 કરોડના મુદ્દામાલ સાથે પાંચ આરોપીની કરાઈ ધરપકડ. આગ્રામાં મૂર્તિ વિસર્જન દરમિયાન કરુણાંતિકા સર્જાઈ. નદીમાં 14 લોકો ડૂબ્યા, ત્રણ મૃતદેહ મળ્યા અને શોધખોળ હજુ પણ છે ચાલુ. આતંકીઓ સામે લડનારો પૂર્વ એનએસજી કમાન્ડો ગાંજાની તસ્કરી કરતા પકડાયો. એટીએસના સકંજામાં પકડાયો. કેનેડામાં ભારતીય ફિલ્મોની સ્ક્રીનિંગ કરતા થિયેટરને પેટ્રોલ છાંટીને સળગાવવાનો કરાયો પ્રયાસ. પાકિસ્તાનના પેશાવરમાં પ્રચંડ બ્લાસ્ટ થયો. પોલીસ કર્મીઓને નિશાન બનાવાયા. નવ લોકોના થયા મોત અને અનેક લોકો થયા ઘાયલ.
મધ્યપ્રદેશના છિંદવાડાથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા. મા બાપ બન્યા હેવાન, 3 દિવસના બાળકને જંગલમાં પથ્થર નીચે દાટીને આવતા રહ્યા. ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના સંકેત, એક પછી એક કેન્દ્રીય મંત્રીઓના આવાગમનના શેડ્યુલ કરાયા તૈયાર. રશિયાએ ભારતને દગો આપ્યો, ઇનકાર કરવા છતાં પાકિસ્તાને એક ફાઇટર જેટ એન્જિન મોકલશે. ગુજરાતમાં કેવી રીતે થાય છે ભાજપ પ્રદેશ પ્રમુખની પસંદગી? કમલમમાં ભાજપનું સસ્પેન્સ નેતાઓના ધબકારા વધારશે. કાલથી રાજ્યભરની પ્રાથમિક માધ્યમિક શાળાઓમાં 6 માસિક પરીક્ષા ચાલુ થશે. 17 ઓક્ટોબરથી 21 દિવસનું દિવાળી વેકેશન શરૂ થશે. પાકિસ્તાનને વધુ એક મોટો ઝટકો લાગ્યો. હવે પ્રોક્ટર અને એન્ડ ગેમ્બલ દિગ્ગજ કંપનીએ કરી બિઝનેસ બંધ કરવાની કરી મોટી જાહેરાત. ગુજરાતમાં નવા પ્રદેશ ભાજપ અધ્યક્ષની રેસમાં 5 ઓબીસી ચહેરા, 229 મતદારો નક્કી કરશે નામ. ગુજરાત ભાજપને મળશે નવા પ્રદેશ પ્રમુખ, ઓબીસી નેતા પર પસંદગીની શક્યતા. રેસમાં જગદીશ વિશ્વકર્માનું નામ સૌથી છે આગળ. પાકિસ્તાનીઓ સુધરશે નહીં. વર્લ્ડ કપ મેચ દરમિયાન કાશ્મીર પર પાકિસ્તાની ખેલાડીનું વિવાદાસ્પદ નિવેદન આવ્યું સામે. ઠાકોર સમાજનો પ્રમુખ અને ફિલ્મ અભિનેતા જયેશ ઠાકોર હવસખોર નીકળ્યો. 15 વર્ષની તરુણી પર અવારનવાર દુષ્કર્મ આચર્યું. ગુજરાત સરકારમાં થશે સખળ ડખળ, ગમે તે ઘડીએ મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવા સંકેત આવ્યા સામે. એક વર્ષ બાદ ભારતના ખતરનાક બોલર કુલદીપ યાદવને ટેસ્ટ ટીમમાં મળી તક, વેસ્ટ ઇન્ડિઝ ટીમમાં ફેલાયો ગભરાટ. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખની ચૂંટણીમાં આવ્યો મોટો ટ્વિસ્ટ, ચૂંટણી ન પણ થાય આવ્યા નવા અપડેટ. માત્ર 30 લાખની વસ્તી ધરાવતો દેશ નામીબિયા ભારતમાં યોજાનાર ટી20 વર્લ્ડ કપ 2026 માટે થયો ક્વોલિફાય. બિહાર ચૂંટણીના 3 સર્વેએ તમામની ઊંઘ ઉડાવી દીધી. જેવીસી સર્વેક્ષણમાં એનડીએને ભારે બહુમતી, લોકપાલ એનસીડીઆના સર્વેમાં મહાગઠબંધન આગળ. ગુજરાત પર વાવાઝોડાનું મોટું સંકટ, 75 કિલોમીટરની ઝડપે આવી રહ્યું છે વાવાઝોડું. ઝારખંડ, છત્તીસગઢ રાજ્યોમાં વરસાદ ભૂક્કા બોલાવશે. ગુજરાત નજીક અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ, માછીમારોને દરિયો ન ખેડવાની અપાઈ સૂચના. ભારત વેસ્ટ ઇન્ડિઝ પ્રથમ ટેસ્ટ દરમિયાન નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાલી જોવાયું, બીસીસીઆઈના નિર્ણયની કરાઈ ટીકા. અરબી સમુદ્રની સિસ્ટમ સૌરાષ્ટ્રથી દૂર ખસી સાંજ સુધીમાં વાવાઝોડું બનશે. ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષની ચૂંટણીમાં જગદીશ વિશ્વકર્મા આજે ફોર્મ ભરશે, પ્રમુખ પદ માટે થયા નિશ્ચિત. એશિયા કપની ટ્રોફી જોઈતી હોય તો આઈસીસી ઓફિસે આવીને લઈ જાઓ, મેં બીસીસીઆઈની કોઈ માફી નથી માંગી અને મોહસિન નકવીની નવી હરકત. મોહન ભાગવતે સરકારને સલાહ આપી. આરએસએસ વડાના ભાષણ પર પ્રધાનમંત્રી મોદીએ પ્રતિક્રિયા આપી.
ફ્રાન્સ ફરી સળગ્યું, લાખો લોકો રસ્તા પર ઉતર્યા, એફિલ ટાવરને તાળા લાગ્યા, સરકાર વિરોધી સૂત્રોચ્ચાર, બેનરો સાથે વિશાળ કૂચ કરાઈ. ગુજરાત પર ફરી તોળાતો વાવાઝોડાનો મોટો ખતરો, એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ એકબીજાથી ટકરાઈ શકે છે. ગુજરાતમાં આજથી નવો 34મો જિલ્લો અસ્તિત્વમાં આવ્યો. વાવ થરાદની વિવિધ ઓફિસોને ખોલીને કર્યું ઓપનિંગ. કોઈ નોટિસ નહીં, કોઈ જવાબ નહીં. અમેરિકન કંપનીએ ભારતીય કર્મચારીઓને રાતોરાત નોકરીમાંથી ચટણી કરીને કાઢી મુકાયા. સોના ખરીદદારો માટે મોટી રાહત, 3 ઓક્ટોબરે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો. પીઓકેમાં થયેલા બળવાની આગ ઇસ્લામાબાદ થઈને બ્રિટન સુધી પહોંચી. પાકિસ્તાની કોન્સ્યુલ જનરલને લોકોએ દોડાવ્યો. અફઘાનિસ્તાન વિદેશ મંત્રી આવશે ભારત. યુએનએસસીથી મંજૂરી મળતા જ પાકિસ્તાનને લાગ્યો મોટો ઝટકો. બિહારના આગામી મુખ્યમંત્રી કોણ બનશે? નવા સર્વેમાં ચોંકાવનારો ખુલાસો. તેજસ્વી ટોચ પર તો પ્રશાંત કિશોરે નીતિનને પછાડ્યા. અમેરિકા સાથે ટેરિફ વોર વચ્ચે પુતિનનો મોટો આદેશ. ભારતમાંથી આયાત વધશે, પ્રધાનમંત્રી મોદીના ભરપેટ કર્યા વખાણ. ગુજરાત ભાજપની પ્રદેશ અધ્યક્ષ ચૂંટણી પર ગોપાલ ઇટાલિયા બોલ્યા કે ચૂંટણીના માનતા નથી તો આ ચૂંટણી ક્યાંથી આવી? ભારત કોઈની સામે ઝૂકશે નહીં. યુએસ ટેરિફ બિન અસરકારક છે. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને ટ્રમ્પને મોટી ચેતવણી આપી. સોનમ વાંગચુકની પત્ની ગીતાંજલિ સુપ્રીમ કોર્ટ પહોંચી. રાષ્ટ્રીય સુરક્ષા કાયદા હેઠળ અટકાયત સામે કરી આવી માંગણી. જૂનાગઢના સગીરને ઉપાડી જઈ ફિલ્મી સ્ટાઇલમાં પાંચ સગીર સહિત સાતે માર મારીને વિડીયો ઉતાર્યો. કેએલ રાહુલે 9 વર્ષ પછી ઘર આંગણે ફટકારી સદી. આ ધાકડ ખેલાડીને પાછળ છોડીને બનાવ્યો અનોખો રેકોર્ડ. પરેશ ગોસ્વામીની મોટી આગાહી સામે આવી. ચોમાસાની વિદાય વખતે વેધર સાયકલ ખોરવાય. ગુજરાતમાં 7 ઓક્ટોબરથી 3 દિવસ ફરીથી વરસાદની વકી. બેંકના ગ્રાહકોને મોટો ફાયદો. બેંકમાં મિનિમમ બેલેન્સની ઝંઝટ ખતમ અને હવે નહીં આપવો પડે દંડ. અમિત શાહ અને ભૂપેન્દ્ર પટેલ, માંડવિયા અને ધારાસભ્યો મતદાન કરશે. ગુજરાત ભાજપને કાલે નવા પ્રદેશ પ્રમુખ મળશે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.